મધ્યના 41મા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું કે જેને ભગવાન ભજવા હોય એને ભગવાન અને ભગવાનના ભક્તની સેવા મળી આવે તો પોતાનું મોટું ભાગ્ય માનવું. મહારાજ વાત કરે છે ભગવાનનું ભજન કરવાનું. ભગવાન ભજવા હોય એને આપણા મનની અંદર શું ચિત્ર હોય? ભગવાન ભજવા હોય એટલે માળા કરવી, ધ્યાન કરવી, યોગ સાધના કરવાની, એકદમ આમ અઠવાડિયું નોકરી ધંધો મૂકીને એક એકાંત સ્થળે જઈ અને શાંતિથી ધ્યાન કરીએ, ભગવાનની આરતી કરીએ, ભજન કીર્તન સાંભળીએ, કથા વાર્તા સાંભળીએ, એ ભગવાન ભજ્યા કહેવાય. શ્રીજી મહારાજ સમજાવે છે કે જેને ભગવાન ભજવા હોય એને ભગવાન કે ભગવાનના ભક્તની સેવા મળી આવે એ પોતાનું મોટું ભાગ્ય માનવું. સેવાને ભગવાનના ભજનના સમકક્ષ મૂકી દીધી. અથવા તો આપણે એવું કહી શકીએ કે ભગવાનનું ભજન કરવું એટલે ભગવાનને ભગવાનના ભક્તની સેવા કરવી. આટલો મહિમા સાધના માર્ગમાં શ્રીજી મહારાજે આ સેવાનો બતાવ્યો છે.